વડોદરાની સાધલી APMC ખાતે શિનોર પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમ અંતર્ગત દોઢ મહિના દરમિયાન ગુમ થયેલા અગિયાર મોબાઈલ ફોન મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા. ત્યારે લોકોને પોતાના ગુમ થયેલા મોબાઈલ ફોન વહેલી તકે પરત મળી જતા શિનોર પોલીસને કામગીરીને લોકોએ બિરદાવી. સાથે કાર્યક્રમમાં સાયબર ફ્રોડ, વ્યસન મુક્તિ, વ્યાજખોરી બાબતે લોકોને જાગૃત કરાયા. તે ઉપરાંત આવનાર તહેવારોમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે એ માટે લોકોને અનુરોધ કરવામાં આવ્યો. કાર્યક્રમમાં પોલીસ અધિક્ષક, નાયબ પોલીસ અધિક્ષક, શિનોર પીએસઆઈ આર આર મિશ્રા સહિત પોલીસ કર્મીઓ ઉપસ્થિત રહ્યા.
આજરોજ શિનોર પોલીસ સ્ટેશન અંતર્ગત આવતા સેદવા ઓપીમાં અમે લોકો અહીંયા એક લોક મિટિંગ કરી હતી, જેનો મેઇન હેતુ એક તો હતું કે તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં જેટલાક લોકોના મોબાઈલ વગેરે ગુમ થઈ ગયા હતા અને તપાસ દરમિયાન મળી આવેલ હતા, આ મોબાઈલ આ લોકોને પરત કરવામાં આવ્યું હતું. આ સાથે સાથે અત્યારે સરકારશ્રીનો એક મિશન મોડમાં ચાલી રહ્યું છે કે મની લેન્ડર્સ સામેની કાર્યવાહી, આ બાબતમાં લોકોને માહિતગાર કરવામાં આવ્યું. સાથે સાથે ગઈકાલ વ્યસન મુક્તિ દિવસ હતા, તો લોકોને અપીલ કરવામાં આવ્યું કે નશાકારક માદક પદાર્થોથી કેવી રીતે દૂર રહેવાનું અને કોઈ આ ચંગુલમાં ફસાઈ ગયા છે તો આથી કેવી રીતે બહાર આવવાનું. ભેગા ભેગા હાલમાં મોહરમ અને અષાઢી બીજનો યાત્રાનો તહેવાર આવવાનો છે, રથયાત્રાનો, તો આ બાબતના શાંતિ જાળવવા માટે પબ્લિકને અપીલ કરવામાં આવ્યું અને ભેગા ભેગા સાયબર સુરક્ષા કેવી રીતે જાળવવાનું અને સાયબર ફ્રોડથી કેવી રીતે બચવાનું, આ બાબતમાં પબ્લિકને માહિતગાર કરવામાં આવ્યું.